ભરુચ જિલ્લા માછીમાર આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ભાડભૂત બેરેજ યોજનાની કામગીરી સ્થળે વિરોધ કર્યો હતો. માછીમાર પરિવારોની રોજગારી માટેની જમીનનો મામલો, જોકે જમીનની ફાળવણી દરખાસ્ત મંજૂર કરાઈ હતી. મંજૂરી છતાં પણ જમીન ઉદ્યોગકારોને આપી દેવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. માછીમાર સમાજે જોકે કામ બંધ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જોકે જમીનની ફાળવણીની દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી. માછીમાર સમાજ દ્વારા હવે કામ બંધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જોકે હાલ માછીમાર સમાજે ચીમકી ઉચ્ચારી છે. ભરુચ જિલ્લા માછીમાર આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે હાલ ભરૂચમાં માછીમાર સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. માછીમાર સમાજે વિરોધ પ્રદર્શન કર્યું છે. ભાડભૂત બેરેજ યોજનાની કામગીરીના સ્થળે જઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જોકે માછીમાર પરિવારોની રોજગારી માટેની જમીનનો જે સમગ્ર મામલો સામે આવ્યો છે, જમીનની ફાળવણીની દરખાસ્ત પણ મંજૂર કરવામાં આવી હતી. જોકે હાલ મંજૂરી છતાં પણ જમીન ઉદ્યોગકારોને આપી દેવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લા માછીમાર આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
આજ રોજ ભાડભૂત બેરેજને મુખ્ય ઓફિસ એટલે કે ભાડભૂત બેરેજનું જે કામ ચાલુ રહે છે ત્યાં ભાડભૂત બેરેજના સાહેબો, પીએમ સાહેબ તથા કલ્પસર ડિપાર્ટમેન્ટના સાહેબોને મુલાકાત કરવા માટે માછી સમાજના ભાડભૂત તથા ભરૂચના માછી સમાજના લોકો મુલાકાત કરવા માટે આવ્યા હતા. એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે સરકાર તરફથી 2017થી માછી સમાજ તથા ભાડભૂત બેરેજના વિરોધમાં આંદોલન ચાલી રહેલું છે, એ આંદોલન વિષયક જે વર્ષોથી આંદોલન કરતા હોય છે ત્યારે સરકાર સાહેબ સાથે બેઠક કરી અને 2019માં એ લોકોએ કલ્પસર ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મૂકવામાં આવેલી કે માછી સમાજના લોકોને આલિયા બેટ ઉપર મત્સ્ય ઉદ્યોગ માટે જમીન આપવામાં આવશે, એની એ લોકો ફાઇલ ચલાવવામાં આવેલી હતી. એટલે એ પછી આંદોલન થોડું નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું અને હવે આ 2023ની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર એટલે 2થી 3 મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને એશિયન સોલ્ટને 92,200 એકર જમીન અને નિર્માણ સોલ્ટ 900 એકર જમીન, એટલે લગભગ 10,000 એકર જમીન 2 જ મહિનામાં ફાળવી દેવામાં આવી છે સરકારશ્રીને. એ જમીન જે માછી સમાજના લોકોને ફાળવવામાં હતી, આપવાની હતી, એ જમીન એમને ફાળવી દેવામાં આવી છે. એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે ને એના માટે મુખ્ય ચર્ચા કરવા માટે અહીંયા ભાડભૂત બેરેજ યોજના ઉપર જે અધિકારી છે એને મુલાકાત કરવા માટે આવ્યા છે અને એને રજૂઆત કરવામાં આવી છે કે જો હવે આ બે બાજુ જે કામ ચાલુ છે અને લગભગ 60% જેવું કામ પૂર્ણ થઈ ગયું છે અને જો વચ્ચે સેન્ટરના ભાગમાં 800 મીટરની જગ્યામાં જો કામ ચાલુ કરવામાં આવશે તો માછી સમાજ ઉગ્ર વિરોધ કરવામાં આવશે, એ રજૂઆત કરવામાં આવે છે. અને શાંતિથી કલ્પસરના જે સાહેબ છે એમને નમ્ર વલણથી જવાબ આપ્યો છે કે અમે જેમ બને તેમ તમારું આગળ વાત પહોંચાડીશું અને અમારી તરફથી જે થતું હોય તે કરીશું. આજ રોજ ભાડભૂત બેરેજને મુખ્ય